ભરૂચ દૂધધારા ડેરી ચૂંટણીમાં પૂર્વ વચ્ચે રાજકીય અખાડો બની ગયો છે ત્યારે દૂધધારા ડેરીના વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલે અરુણસિંહ રણા ઉપર તેમની ગંગોત્રી ડેરીને ફાયદો કરાવવામાં ચૂંટણીમાં પેનલ ઉતાર્યા અને ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપો કર્યા હતા

સ્વતંત્ર ડેરીનો ફાયદો કરાવવા તેઓને દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઝડપાયેલું હોવાના ઘનશ્યામ પટેલના આક્ષેપોના જવાબમાં તેઓએ જણાવ્યું હતું કે તેમની ડેરી ઘનશ્યામ પટેલના ચેરમેન બનવા પહેલાથી કાર્યરત છે અને પ્રતિદિન માત્ર ત્રણસો લીટર દૂધ જ ઉત્પાદન કરાય છે જ્યારે ઘનશ્યામ પટેલ દ્વારા અચારાયેલા ભ્રષ્ટાચારમાં માત્ર ત્રણ જ દૂધ મંડળીઓ થકી રોજનું પંચોતેર હજાર લીટર દૂધ ભરાય છે જે પણ એક સીધો ભ્રષ્ટાચાર થતો હોવાનો નમૂનો છે આ સાથે જ તેઓ પોતાની પેનલના જીતનો પણ દાવો કર્યો હતો ઘનશ્યામભાઈ પટેલ તમારો પર સીધો આક્ષેપ કર્યો છે કે તમારી ગંગોત્રી ડેરીના વિકાસ માટે તમારા પેનલ મેદાન ઉતારી છે ચૂંટણી જંગલ જંપલાયું છે બહુ સરસ વાત કરી પત્રકાર મિત્રો મેં હમણાં જ કીધું મેં હમણાં જ કીધું કે દવેથા ધનજીભાઈની દીકરી એ આખી મંડળી બનાવેલી છે એ ભરૂચ જિલ્લાનો સોશિયલ લીડર છે એની દૂધ મંડળીમાં સવારે દોઢસો લિટર આસપાસ આવે સાંજે દોઢસો લિટરની આસપાસ આવે પશુપાલકોની વ્યાખ્યામ વ્યાખ્યામાં ગામની વસ્તીના ધોરણે ખેતીવાડી અધિકારીના દાખલા પણ મારી પાસે છે કેટલી ગાય છે કેટલી ભેંસ છે એ જ પ્રમાણેનો એનું દૂધ છે વર્ષના ડેટાની એવરેજ ની અંદર જાય પણ વધારે ના જાય પછી તેનું ટેન્કર નાખવાનું કઈ છે એમને ટેન્કરો હલદરવામે ચાર મંડળી ઊભી કરી અને ઘનશ્યામ પટેલને લાખવાનો છે અરુણસિંહને નહીં અને ગંગોત્રી ફાર્મ ગાડીઓ ઉપર જ લખીને કરાવેલું છે નિયમોના નિયમોના આધારે નિયમો ના નિયમ ના આધારે અમારી ડેરી ચાલે એમની ઈચ્છા થાય તો ડેરી ઉપર ઇન્ક્વાયરી કરાવી દે દૂધ અને પાણી કરી દે ભાઈ પણ અમારી ઇન્ક્વાયરી એક મંડળીએ દસ કરોડ નો કેસ કરેલો રાજપીપળા પોલીસ સ્ટેશન પર છે એક ધનજીભાઈ ને અરુણસિંહ ને કઈ મંડળીને વગોવાની કર્યા તમે ભાજપના વાગરાના ધારા સભ્ય છો તમારું કદ એટલું બધું વધી ગયું છે કે તમને ભાજપની જરૂર ને ભાજપને તમારી જરૂર છે આવું બોલ્યો નથી પહેલી એક તો ના એ જાહેરાત ના રૂપે આપેલું છે પેજ ન્યૂઝ છે ભાજપને કોઈની જરૂર નથી ભાજપના સિદ્ધાંત હોતી ભાજપ ચાલે જ મારો સંસ્કાર પ્રમાણે મારો અહંકાર ના હોય અને હું ભાજપનો ધારાસભ્ય છુ છાબામાં એવું જુથા કોઈ કાર્યવાહી કરશો વિશે છોડવાના નથી અમે કહ્યું ને કે હાઈકોર્ટ સુપ્રીમ મોદી લડીશું ન્યાયના સિદ્ધાંતો થી અમે લડીશું પાછા નથી અટવાના એક અરુણશી નથી સો અરુણશી છે લોકો એની પાછળ આજે મનસુકર્ષે હાલમાં નિવેદન આપ્યું છે કે આ ડેરી ઇલેક્શન ને જેના પાસે જેટલા વધારે રૂપિયા છે એ જીતશે આપનું વિસ્તારી કે શું પરિણામ આપશે આપનું પેનલ મનસુખલાલ એમની સ્ટાઇલેજ જે બોયલો તે સાચું જ બોલ્યો એની પાસે જે રોડ નું દૂધ આવતું હોય હાડ પર લાખ લીટર દૂધ એટલે એ તો વ્યાચે જ ભાઈ હું તો એના માટે ગરીબ જ છું મારી પાસે કઈ મળે ના એટલે તમે માનો છો કે ઇલેક્શન માં પૈસાનો વ્યવહાર ચાલે નહીં હવે ઇલેક્શન ને પૈસા ચાલે કે પ્રજા ચાલે તો ભગવાન ને પૂછવું પડે કાલે હું જીતવાનો છે ભાઈ જીગરભાઈ તમારી લાગણી તમે પ્રશ્ન પૂછો છે તે સાચો જ જુઓ પરિણામ આવે એટલે તમે જ બધા મારી ભાઈ ઇન્ટરવ્યુ લેવા આવજો અને હારી જઈશ તો વધતી વાત સ્વીકારીશ કે મારી અંદર કઈ ખાબી છે કે હજુ પ્રજાને વેઠું છે પણ વેઠવું નહીં પડે મને શિવજી પર ભરોસો છે જીત પછી ભાવ આપવાનો છે ખેડૂતોને ભાવ સારા મળવા જોવે અમિત શાહ દ્રષ્ટિ છે સહકાર થી સમૃદ્ધિ એક એક ગામ ઉપર દૂધ મંડળી ના ધારકો ઘેર બેઠા પૈસા ઉપાડી શકે બેંકો આપે બેંકો પણ પારદર્શક વહીવટ કરે મંડળીનું પણ સિસ્ટમ કોર બને અને અમિત આખા ગુજરાતમાં એ કામ પૂર્ણ કરેલું છે ફક્ત ટકા ચાલીસ ટકા ડેરીએ નથી કર્યું ભગવાનને પ્રાર્થના કરીએ કે ડેરીનું કામ અમે સંપૂર્ણ પૂરું કરીએ અમિત શાહજી નું સપન અમે રહ્યા રહીશું જીગ્નેશભાઈ નું કેવા પ્રમાણે કે ભાઈ ઘનશ્યામભાઈ ભ્રષ્ટાચારમાં ધારાદુપ છે તો ભાજપ એમના બાર સભ્યોને જે મેન્ડેટ આપી એવું કહેવાય કે ભાજપ ભ્રષ્ટાચાર બે હજાર સત્યાવીસ ના વિધાનસભાની ચૂંટણીઓ પહેલા જ એમ કહી શકાય કે દૂધધારાએ દારા એ ના જેટલા દાવેદારોના એમએલ દાવેદારોના ભોગ લીધા સસ્પેન્શનમાં

દુધારે ડેરી માં હું પોતે એઝ એ જીગ્નેશ પટેલ તરીકે ડિરેક્ટર હતો ને મારા ઘરે થી મારા વાઈફ ડિરેક્ટર પદ એ અત્યારે ચાલુ છે જે ચાલુ બોર્ડ માં છે અને પેનલ ઉતારવાનું નું મૂળ કારણ છે જે સભાસદો ને પોષણ ભાવ મળવા જોઈતા હતા અને ભાવ ફેર મળતો નતો એના લીધે પેનલ ઉતારવાનું મુખ્ય કારણ જીગ્નેશભાઈ તમે કેવું વિચારો છો દુધારે ડેરી માં કેટલું કોમ્બાન્ડ હશે ને દુધારે ડેરી પર ખાસ તો દેવું કેટલું છે ગઈ સાધારણ સભામાં

કે ઘનશ્યામભાઈ એવું એમનું કહેવું છે કે કરોડો રૂપિયાનું દૂધ એમની મંદિરમાં ભર્યું છે અને એ કરોડો રૂપિયા એમને મંદિરમાં એમને કીધા વગર એટલે ચેક પર બારોબાર સાઇન કરાવીને એમની પાસેથી લઈ ગયા છે ને એ પ્રકારનો કેસ ઉંડવા સાકર મંદિરે ગરુડેશ્વર પોલીસ મથકમાં નોંધાવેલો છે નાંદર હાઈકોર્ટમાં એવા કેવા કેસો પેન્ડિંગ છે હજુ ઉંડા ડેડીને લઈને હાઈકોર્ટની અંદર તો જે આ બધી તપાસો એમને ઉપર જે ચાલી છે ને એ બધા કેસોના આધાર આધારે અંદર જે પિટિશનો દાખલ થઈ હતી જે આ ઇન્ક્વાયરીના ના ડીલે થવાના કારણે એ બધા હાઈકોર્ટમાં કેસો ચાલે છે ભરૂચ જિલ્લાના જે દૂધની મંડળીના લોકો છે એની કરતા વધારે દૂધ બહાર થી આવે છે એવું અત્યારે પત્રકાર પરિષદ ના આક્ષેપ હતો એ બાબતે શું માનો તમને કહું કે બે હજાર વીસ ના ઇલેક્શનમાં ત્રણસો ને એકતાલીસ મંત્રી ક્વોલિફાઈડ હતી ને અત્યારે બસો છન્નું મંત્રી ક્વોલિફાઈડ છે

બત્રીસ કરોડ નો લીધો છે અને એને રિનોવેશન કરવા પાછળ સો કરોડની ઉપરનો ખર્ચો કરેલો છે ઓલરેડી બિલ્ડિંગ છે ચાલુ પ્લાન્ટ હતો ચાલુ પ્લાન્ટ અમે લીધો છે સંગે સંગે અને લીધા પછી કરોડની ઉપરનો કર્યો છે એટલે બોર્ડ ની અંદર વાંધો ઉઠાવેલો છે અમે જે તે બોર્ડ ના સભ્યો હતા અને એની અંદર જે પાસ કરવાનું હોય છે એની અંદર લેખિત માં આપેલું છે કે આ યોગ્ય નથી એના

આ વાત આજની ઇલેક્શન પૂરતી નથી છેલ્લા બે ત્રણ વર્ષથી આની પાછળ કામ ચાલી રહ્યું હા આની વાત થઈ રહી છે આટલું બધું પ્રશ્ન હોવા છતાં પણ ઘનશ્યામભાઈ જર્મલ પર જે કોના આશીર્વાદ થાય થઈ ગયું એ આશીર્વાદ તો હવે ઘનશ્યામભાઈને જ ખબર ને જે અમારા જે બોર્ડની ને સભાસદની જે રજૂઆત હતી અત્યારે અમે રજૂઆત કરીએ છીએ બાકી આશીર્વાદ તો બધાના હોતા જ હોય છે ઓકે